સદગુરુ મહારાજની જય. સત્ય સનાતન ધર્મની જય. સંત બોલાવે બોલે નહીં, અભિમાનમાં બહુ ફરે, બી પડ્યું છે બાવળિયાનું, એમાં આંબો ક્યાંથી ફળે? સર્વે સંતો, મહંતો, ભક્તો, જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુ મહારાજ. હવે આજે નિરાત જ્ઞાનધારાના આચાર્ય શ્રી અર્જુન મહારાજની એક ભજનવાણીને મતિ અનુસાર સમજવાનો પ્રયત્ન કરવો છે. ભજનના શબ્દો છે, સાધુ પ્રેમ રસ કેમ પીવાય? bhajan આધ્યાત્મિક રીતે ખૂબ સમજવા જેવું છે અને અર્જુન મહારાજે બહુ ઊંડી સમજણ આમાં બતાવી છે કે બહારની બુદ્ધિ, બળ, વિધિ અને જ્ઞાનથી પરે જઈને અંતરના પ્રેમરસ અને નમ્રતાની યાત્રા બતાવતું આ bhajan છે. અને જુદા જુદા દ્રષ્ટાંતો અને રૂપકો આપી અને સરળ રીતે સમજાયું છે. એને મારી મતિ અનુસાર અર્જુન મહારાજનો આ ભજનનો ભાવ આપની સમક્ષ વ્યક્ત કરું છું અને એમાં જે કાંઈ નાની મોટી ભૂલ કે ત્રુટિ રહે એ બધી મારી દેશે, પણ આપ મોટું મન રાખી અને ક્ષમા કરશો. તો જોઈએ ભજનનો શરૂઆતમાં મુખડામાં શું કીધું છે કે સાધુ પ્રેમ રસ કેમ પીવાય, જગતમાં જ્ઞાની ગોથા ખાય, સાધુ પ્રેમ રસ કેમ પીવાય? હવે ભજનના મુખડામાં અર્જુન મહારાજ એવું કહે છે કે સાધુ પુરુષો જે ભક્તિનો અમૃત રસ અમૃત રસ પીવે છે એ પ્રેમનો રસ પીવાની રીત તો કોઈ સંત વિરલા જ જાણી શકે છે. અહીં સાધુ એટલે જે સત્યનો સાધક હોય, ખોટો દંભ દેખાડો ન કરતો હોય, પોતે અનુભવી હોય તે જ સાધુ. અને એવા સાધુ પ્રેમ રસ પીવે છે અને એ પ્રેમ રસ સામાન્ય રીતથી મળતો પણ નથી. એ પ્રેમને સમજવાળા સમજવાવાળા તો સંસારના મોટા મોટા જ્ઞાનીઓ પણ ગોથા ખાઈ જાય છે, કારણ કે જ્ઞાનીપણાનો દાવો કરવાવાળા ઘણા હોય છે, પણ બધા એ પ્રેમને જાણતા હોતા નથી. ખરેખર પ્રેમને જાણે નહીં એ જ્ઞાની પણ ન કહેવાય, કારણ કે પ્રેમ સ્વરૂપ એ પરમાત્માનું સ્વરૂપ છે અને જેણે પરમાત્માનું સ્વરૂપ જાણ્યું છે તેને જ સર્વ પ્રત્યે પ્રેમ થાય છે.
કેમ કે સર્વે સ્વરૂપ પરમાત્માના જ છે અને આ પરમાત્માનો પ્રેમ કોઈ તર્કથી, બુદ્ધિથી કે જ્ઞાનના ભારથી મળતો નથી. કારણ કે જ્યાં બુદ્ધિ ચાલે છે ને ત્યાં પ્રેમ અટકે છે, અને જ્યાં પ્રેમ શરૂ થાય છે ત્યાં પછી બુદ્ધિ નિશબ્દ બની જાય છે. એટલે આમાં જ્ઞાનનો ભાર લઈને ફરો તો મેળ આવે એવું નથી. જ્ઞાનનો ભાર લઈને ગોપીઓને સમજાવવા ગયેલા ઓધવજી ત્યાં જ્યાં પછી એને ખબર પડી ગોપીઓનો પ્રભુ પ્રેમ અને ભાવ દશા જોઈને ગોપીઓને, ત્યારે ઓધવજીને ખબર પડી કે આ મારું જ્ઞાન અહીંયા કાંઈ કાંઈ આવ્યું નથી, આ તો પ્રેમની ભૂમિ છે. ઓધવજીનો જ્ઞાન ગર્વ બધો ત્યાં ત્યાં ઓગળી ગયો હતો અને પ્રેમની પરાકાષ્ઠા એવી હોય કેવી હોય એ એને સમજાઈ ગયું હતું. પોતે પણ પ્રેમમાં પાગલ બની ગયા હતા. આવા કોઈ પ્રેમી પુરુષો જ પ્રેમ રસને માણી શકે છે. બાકી જ્ઞાનનો અહમ લઈને ફરનારા, હું કાંઈક જાણું છું, હું જ્ઞાની છું એવો દાવો કરનારા કે એવો દાવો ધરાવનારા એ તો અહીંયા ગોથા ખાઈ જાય છે. જ્ઞાનમાં અહમ આવી જાય છે, પણ પ્રેમ તો સમર્પણ સિવાય બીજું કશું હોતું નથી. પ્રેમમાં જ્યાં મટી જવાનો માર્ગ છે ત્યાં પછી અહંકાર ક્યાં આવીને ઊભો રહે? મુખડામાં પ્રશ્નાર્થ મૂક્યો છે કે સાધુ પ્રેમ રસ કેમ પીવાય? તો જ્યાં પોતાપણું છૂટી જાય ને તો પ્રેમ રસ પી શકાય. જ્ઞાન સમજાવે છે, જ્યારે પ્રેમ છે ને ગળે લગાવે છે, અને જ્યાં પ્રેમ આવે ત્યાં પછી જ્ઞાન પણ સુખ થઈ જાય છે. જ્ઞાન જ્યાં સુધી મારું છે ત્યાં સુધી પ્રેમ ઉતરે નહીં. પ્રેમ તો ત્યાં ઉતરે કે જ્યાં હું તૂટે. અને આ પ્રેમ રસ એટલે પરમ તત્વનો અનુભવી રૂપી રસ, અનુભવી રૂપી રસ. હવે બીજી કડીમાં આગળ શું કહે છે કે સાગરમાં તો સૌ કોઈ જાણે, મોતી નીપજે માય, સાગર ધીરે હંસા શોધે, કેમ કરી જળમાં જાય, સાધુ પ્રેમ રસ કેમ પીવાય.
હવે આ પરમાત્મા માટે સાગરનું રૂપક આપી અને વાત કરી છે અને સમજાવ્યું છે કે સાગરમાં મોતી છે, પણ તે મોતી કોણ લાવી શકે? કે જે મરજીવા હોય ને એ મોતી લાવી શકે. કાંઠે બેઠા બેઠા સબસબિયા કરવાવાળા સાગરના મોતી લાવી ન શકે. બધા લોકો જાણે છે કે મોતી તો સમુદ્રમાં જ મળે છે, અને છતાંય હંસ એટલે કે સાધક સમુદ્રના કિનારે ઊભો રહીને મોતી શોધે છે, પણ પાણીમાં ઉતરતો નથી, તો પછી મોતી ક્યાંથી મળે? લોકો કહે છે સત્ય અંદર છે, પરમાત્મામાં, આત્મામાં છે, પણ પોતે અંદર ઉતરવા તૈયાર નથી. બહાર બેસીને કિનારે ઊભો રહીને અંદરના મોતી મેળવવા ઈચ્છે છે. એ જ સૌથી મોટો ભ્રમ છે. અહીં સાગર એટલે પોતાનું અંતર, મોતી એટલે આત્માનું પરમ સત્ય, અને તીર એટલે શરીર, દેહભાવ અથવા તો ક્રિયા વિધિ જેવા બહારની સાધના. અને જળમાં ઉતરવું એટલે હું પણ છોડીને પરમ તત્વમાં લીન થવું. વિચાર, અહંકાર, પોતાની મોટાઈ ભરેલી ઓળખ, જ્ઞાન, આ બધું છોડવું. હું ને ઓગાળીને મૌન થઈ જવું, અહમ શૂન્ય થવું. મોતી જેમ કિનારે ઊભા ઊભા મળતું નથી ને, એમ આત્મજ્ઞાન પણ બાહ્ય સાધનાઓથી કે બાહ્ય ક્રિયાઓથી મળતું નથી, એવી આ વાત છે. હવેની કડીમાં આગળ શું કીધું છે કે ફળ ફૂલનમાં સર્વે ભર્યું, મીણને મધ પણ માય, માખી તો તેનો મહિમા સમજે, ભમરો ભૂલી જાય, સાધુ પ્રેમ રસ કેમ પીવાય, જગતમાં જ્ઞાની ગોથા ખાય. તો અર્જુન મહારાજ આ કડીમાં એવું કહેવા માગે છે કે જે પ્યાસી હોય ને એ પામી શકે છે. ફૂલ અને ફળમાં રસ ભરેલો છે, પણ તેને કોણ જાણે છે? જે એનો પ્યાસી છે તે જાણે છે. નહીંતર ફૂલ ઉપર તો માખીની જેમ ભમરો પણ બેસે છે, પણ તેને મધ બનાવતા આવડતું નથી. જ્યારે માખીને મધ સંચય કરતા આવડે છે, મધ બનાવવાની રીત જાણે છે, અને એટલા માટે એને મહિમા, મધનો મહિમા જાણે છે. માખી ભલે નાની છે, ઝીણી છે, પણ મધનો મહિમા જાણે છે. જ્યારે ભમરા જેવા જે મોટા બની બેઠા છે, ખોટા આડંબરમાં, ખોટા દેખાડામાં ફરે છે, તે પરમાત્માને જાણતા હોતા નથી. જે માખી જેવા ઝીણા બન્યા છે, પ્રેમી બન્યા છે, તે પરમાત્માને જાણે છે. આ ભક્તિરૂપી અમૃત રસ માખી જેવા જે ઝીણા બીના છે ને એ પી પી શકે છે. બાકી મોટપનો ભાર લઈને ફરનારાથી પરમાત્મા દૂર રહે છે. કારણ કે આ માર્ગ તો મટવાનો માર્ગ છે, કાંઈક બનવાનો માર્ગ નથી. અને જે મટી ગયા એ જ આ જગતમાં શબ્દ દેહે અમર થઈ ગયા છે. જગત એને યાદ કરે છે, એને પૂજે છે. હવે એની આગળની કડીમાં શું કીધું છે કે અવની નીચે નીર ભરેલું કેમ કરીને પીવાય, ઊંચે જવું તો આભ ભરેલું વચમાં પ્યાસા જાય, સાધુ પ્રેમ રસ કેમ પીવાય, જગતમાં જ્ઞાની ગોથા ખાય. તો અર્જુન મહારાજે અહીં પ્રગટને પામવાની વાત કરી છે. ધરતીના પેટાળમાં પાણી ભરેલું છે, ઉપર જોઈએ તો આકાશમાં વાદળા પણ પાણીથી ભરેલા છે. પણ તરસ લાગી હોય ત્યારે નીચે ધરતીમાં કે ઉપર આકાશમાં જોઈને પાણી પાણી કરીએ તો તે એકય પાણી કાયમ નહીં આવે. પાણી પાણી કરીએ તરસ મટશે નહીં, પણ જે પાણી પ્રગટ છે એ પાણી કાયમ આવશે. કૂવામાં, હોજમાં, તળાવમાં, માટલામાં કે નદીમાં એ પાણી પ્રગટ પાણી છે, એ પ્રગટ પાણી આપણી તરસ મિટાવશે. તેમ પ્રેમ પ્રેમ કરવાથી કે પરમાત્મા પરમાત્મા મુખે બોલવાથી જે પ્રેમાનંદ છે ને એ મળશે નહીં. સર્વમાં પરમાત્મા છે, પણ જ્યાં સુધી પ્રગટ પરમાત્મા ન ઓળખાય ત્યાં સુધી શું કામનું? સંતો રૂપી, ગુરુરૂપી જે પ્રગટ પરમાત્મા છે ને એને પહેલાં પીસાણવાના છે અને એ તમને પરમાત્માની ઓળખ કરાવશે. બાકી વાતો કરવાથી કાંઈ મેળ આવે એવું નથી. વાતો કરવાથી ભૂખ કેમ કરીને ભાંગે? ભૂખ મટાડવી હોય ને તો ભોજન જમવું પડે ત્યારે ભૂખ ભાંગે છે. એમ પરમાત્માનો પ્રેમ પ્રગટ કરો તો પરમાત્મા પ્રગટ થશે. અને અહીં બીજી રીતે સમજીએ તો એવું પણ કહી શકાય છે કે અવની નીચેનું નીર એટલે આત્મામાં રહેલો પરમ રસ, ઉપરનું આભ એટલે બુદ્ધિ, વિચાર, જ્ઞાનની કલ્પનાઓ. માણસને ખબર છે કે રસ અંદર છે, પણ અંદર ઉતરવાની રીત નથી આવડતી.
ઉપર ફક્ત કલ્પનાઓ છે. અને એટલે કીધું છે આ બંને વચ્ચે જીવ પ્યાસો જ રહી જાય છે. હવેની કડીમાં આગળ શું કહેશે કે નીરની ઉપર નાવ તરીને પેલે પારે જાય, સુકાનીને શુદ્ધ નથી ત્યારે વશમાં ડૂબી જાય, સાધુ પ્રેમ રસ કેમ પીવાય, જગતમાં જ્ઞાની ગોથા ખાય. હવે આ કડીમાં શુદ્ધતાની વાત કરી છે અને કીધું છે કે પાણી ઉપર નાવ હાસી રીતે ચલાવાય તો માણસ પાર ઉતરે ને સામે કિનારે જઈ શકે, પણ જો નાવનો સુકાની ન હોય, અગર તો સુકાની શુદ્ધ ન હોય તો તો નાવ વચ્ચે જ ડૂબી જાય. પાણી ઉપર નાવ ચાલે છે એ આપણને બધાને ખબર છે, પણ આપણે જાતે નથી એને ચલાવી શકતા. નાવને ચલાવવાવાળો અનુભવી સુકાની જોઈએ છે. સુકાની ન હોય તો વશમાં ડૂબી જવાય. એમ આ સદગુરુ સુકાનીના સદગુરુ રૂપી સુકાની ન મળે ને ત્યાં સુધી આ ભવસાગરનો અંત આવે એવું નથી. જેમ પોતાની મેળે નાવ ચલાવીને પેલે પાર જવાતું નથી, તેમ પોતાની મેળે ભવસાગર તરાતું નથી. સદગુરુ રૂપી સુકાનીની જરૂર પડે છે, કારણ કે સુકાની તરણ તારણ છે અને એ સદગુરુ છે. એમાંય પાછું નિર્દેશ કર્યો છે કે સુકાની શુદ્ધ હોવો જોઈએ. માત્ર માર્ગ હોવો પૂરતો નથી, માત્ર સાધન હોવું પૂરતું નથી, પણ જે ચલાવે છે તે શુદ્ધ હોવો જોઈએ. એમ સદગુરુ પણ પૂરણ હોવા જોઈએ, જ્ઞાની હોવા જોઈએ. પાર ઉતારી દે, નહીતર અધવચ્ચે ડૂબાડે. અખા ભગતને એ અનુભવ થયેલ અને એટલે અખા ભગતે કીધું કે ગુરુ કર્યા ગોકળનાથ, ઘરડા બળદને ઘાલીનાથ, ધન હરે પણ ધોખો ન હરે, એ કલ્યાણ શું કરે? અખા ભગતે ગોકુળનાથને પહેલાં દીક્ષા લીધેલી, પણ એની પાસેથી કોઈ જ્ઞાન કે અનુભૂતિ ન થઈ અને ત્યારે આ વાત એણે જાહેરમાં મૂકી. એમ સુકાની અનુભવી હોય તો મહાસાગર પાર ઉતારી દે, ઉતારી શકે. એમ સદગુરુ પણ જો અનુભવી હોય, જ્ઞાની હોય તો જ આ ભવસાગરને આપણને પાર ઉતારી શકે. હવે આગળની કડીમાં શું કહે છે કે રાય રાવણને રામ મળ્યા ત્યારે કંસન લંકા લૂંટાય, વિભીષણને રામ મળ્યા ત્યારે અવિસળ પદવી પાય, સાધુ પ્રેમ રસ કેમ પીવાય, જગતમાં જ્ઞાની ગોથા ખાય. હવે આ કડીમાં એવું કહેવામાં આવ્યું છે કે પરમાત્મા તમારા ભાવ પ્રમાણે મળે છે.
જ્યારે રામ રાવણને મળ્યા ને ત્યારે તેની સોનાની લંકા લૂંટાઈ ગઈ, પણ જ્યારે રામ વિભીષણને મળ્યા ત્યારે એને અવિચળ પદવી પ્રાપ્ત થઈ. એટલે કે એકનું પતન થયું ને એકનો ઉદ્ધાર થયું. પરમાત્મા એક જ છે, પણ જેને મળે છે તેને તેના ભાવ પ્રમાણે પરિણામ બદલાય છે. અહંકાર ધરાવનાર માટે ઈશ્વર મળવા પણ વિનાશ બની જાય છે અને શરણાગત માટે એ જ ઈશ્વર મુક્તિ આપી જાય છે. અહીં અર્જુન મહારાજ એકદમ સૂક્ષ્મ તત્વ કહે છે અને એ શબ્દોના અર્થ કહીએ તો રાવણ રાવણ એટલે હું છું, મારું છે, આવું અભિમાન. અને લંકા એટલે લંકા એટલે અહંકારથી ઊભું કરેલું જગત. રામ મળ્યા એનો અર્થ તો કે સત્ય સામે આવ્યો. જ્યારે સત્ય સામે આવે ને ત્યારે હું છૂટી જાય છે, પણ સત્ય સામે આવે છતાંય હું છોડવું નથી, તેનું પછી બધું લૂંટાઈ જાય છે. જેણે જેણે હું છોડી દીધું એને જ અવિચળ પદ મળ્યા છે. બાકી અહંકાર કરવાવાળા તો જગતમાં ગોતાય નથી જડ્યા. અને આ વાત છે ને એ અધિકારી પુરુષની સામે સૌથી મોટી કસોટી છે. પરમાત્મા મળ્યા પછી, પરમાત્માની અનુભૂતિ થયા પછી જે પોતાનું બસાવવાના પ્રયત્નો કરે છે ને તે બધું ગુમાવે છે, અને જે પોતે છોડી દેશે, પરમાત્મામય બની જાય છે, એને અવિચળ પદ પ્રાપ્ત થાય છે. હવે છેલ્લી કડીમાં શું કહે છે કે સૌથી સુરી સિંહની માદા માખણ ન મળે માય, ઘણું જ માય છે દૂધ ભરેલું ગરીબ અર્જુન ગાય, સાધુ પ્રેમ રસ કેમ પીવાય, જગતમાં જ્ઞાની ગોથા ખાય. તો અહીં પ્રેમ રસ પીવો હોય તો અહંકાર વિનાના નિર્મળ થવાની વાત કરી છે. અહીં રૂપક આપ્યું છે સિંહણનું, અને એ રૂપક એટલા માટે લીધું છે કે સિંહણ છે ને એ બળ, ગર્વ, અહંકારનું પ્રતીક છે. અને અહંકાર હોય ત્યાં પછી નવનીત સમૂહ નિર્મળ તત્વ ન હોય. એટલે કીધું છે કે સિંહની માદા ગમે તેટલી શક્તિશાળી હોય પણ તેનામાંથી માખણ મળતું નથી. પણ એક ગરીબ ગાય એ ઘણું બધું માખણ ઘી આપે છે. એટલે ગાયના દૂધમાંથી માખણ કે ઘી મેળવી શકાય છે, પણ સિંહણના દૂધમાંથી નથી મેળવી શકાતું. એમ સંત કહે છે કે ગુરુ કહો તે માતા સમાન છે. સંતો કહે કે ગુરુ કહો એ છે ને માતા સમાન છે. જેણે સંતોની વાત ગ્રહણ કરી છે એને ખબર પડે કે આ પ્રેમરસ કેવો હશે. બીજા જે ખાલી વાતો કરવાવાળા છે, અભિમાન કરવાવાળા છે, તેમને ક્યાંથી ખબર પડે? સંત શરણમાં જઈને જેણે સમર્પણ કર્યું છે તેને પરમાનંદ મળ્યો છે. માટે નિર્મળ થઈને ગરીબ બનીને ગુરુ શરણમાં જજો. ગરીબ એટલે અહંકાર છોડીને જજો, હું કાંઈ નથી એવા ખાલી થઈને જજો, તો પરમપદ પરખાશે અને તો આ પ્રેમ રસને પીવા મળશે. એવું અર્જુન મહારાજ આ ભજનમાં આપણને કહી જાય છે. સદગુરુ ભગવાનની જય.